સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કુલપતિ અને નવા કુલપતિના નવા નિયમો, પરંતુ આ નવા નિયમો કદાચ નવા કુલપતિ પોતાના ઘરેથી નવા બનાવીને લઈને આવ્યા છે, કારણ કે વીઆઈપી કલ્ચરના આ નવા કુલપતિ શોખીન લાગી રહ્યા છે. જી હા, કઈ ઇમરજન્સી સેવામાં આ કુલપતિ આવે છે તો સૌથી મોટો સવાલ છે, કારણ કે આરટીઓ અધિકારીને પૂછીએ તો આરટીઓ અધિકારી એવું કહે છે કે કોઈ કુલપતિને કોઈ પણ પ્રકારની સાયરન લગાવવાની કોઈ જરૂર પડતી જ નથી અને એમનો કોઈ અધિકાર જ નથી. પણ ખબર નથી પડતી કે આ કુલપતિ સાહેબ શેના પાવરમાં છે. નિયમોનું પોતાની રીતે જ જાણે અર્થઘટન કરી દીધું છે. પહેલા મેયર, હવે કુલપતિ સરકારી ગાડીઓના શોખીન. જેમ કે મેયર સરકારી ગાડીનો ઉપયોગ કરીને પ્રયાગરાજ આસ્થાની ડૂબકી લગાવી આવ્યા અને હવે કુલપતિએ પોતાની ગાડી પર સાયરન લગાવ્યું છે. તો નિયમોનું આ તમામ લોકો કેમ ઉલાળ્યા કરી રહ્યા છે, સૌથી મોટો સવાલ એ છે ને કુલપતિ શેના રૂબાબમાં છે એ પણ સૌથી મોટો સવાલ છે.
એ સાયરન જે હોય છે કે હૂટર હોય છે એને લગાવવાની ફક્ત ને ફક્ત પરમિશન જે સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ 119માં જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટરો છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ડ્યુટી સાથે સંકળાયેલા જે પણ વાહનો જે છે અને બચાવ રાહત દરમિયાન જે વાહનો ઉપયોગમાં લેવાતા હોય એની અંદર આ સાયરન ફિટ કરી શકાતા હોય છે અને મલ્ટી કલરની લાઇટોનો ઉપયોગ થતો હોય છે. અત્રેની કચેરી અથવા ડાયરેક્ટ વાહન વ્યવહાર કમિશનરશ્રીને એ બાબતેની એપ્લિકેશન કરવાની રહેતી હોય છે અને ત્યારબાદ જે ગુજરાત ગવર્મેન્ટ જે પરમિશન આપે એના પછી જ આગળની કાર્યવાહી કરવાની થતી હોય છે. મોટર વ્હીકલ રૂલ્સની અંદર જણાવ્યા મુજબ એ પ્રકારનું વાહન ઇમરજન્સી પ્રકારનું વાહન કહેવાતું નથી. જે રીતે આપને જણાવ્યું કે મોટર વ્હીકલ રૂલ્સની 108ની કલમમાં જણાવ્યા મુજબના જે વાહનો જે છે, એમ્બ્યુલન્સ છે, ફાયર ફાઇટર છે અને ઇમરજન્સી ડ્યુટી સાથે સંકળાયેલા જે વાહનો જે છે એને આપણે ઇમરજન્સી તરીકે ગણવામાં આવતા હોય છે. જી જરૂર, ચોક્કસ એ બાબતે જણાવી દઉં કે આપને અત્રેની કચેરી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને મોટર વ્હીકલ એક્ટની કલમ 194(1) મુજબની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીની અંદર દંડની જોગવાઈ રહેતી હોય છે કે જેની અંદર 1000 રૂપિયા સુધીનો એની અંદર દંડ થતો હોય છે.